Socialist Unity Centre of India કમ્યુનિસ્ટે બ્રિજની દુર્ઘટનાને લઈને સરકારની દેખરેખ હેઠળ ચાલતા કામને લઈને અનેક સવાલો ઉઠાવ્યા છે. ગંભીરા બ્રિજ તૂટવાની ઘટનામાં તેર લોકોના મૃત્યુથી સૌ આઘાતમાં છે, ત્યારે પંચાયતના સભ્યો દ્વારા ત્રણ વર્ષ અગાઉ ચેતવણી આપવા છતાં વાતને ગંભીરતાથી ન લીધી અને જેને કારણે આ દુર્ઘટના ઘટી છે. આ ઘટના તંત્ર દ્વારા પોતાના માનીતાને કોન્ટ્રાક્ટ આપવામાં આચરેલ ભ્રષ્ટાચારને પણ ઉઘાડું પાડે છે. એક પછી એક જે રીતે ગુજરાત મોડેલમાં હોનારતો થઈ રહી છે તે સરકારને નિષ્ફળતા બતાવે છે. મોરબી, તક્ષશિલા, હરણી બોટકાંડ, હજી કેટલા પુલો તૂટશે, હજી કેટલી આગ લાગશે, હજુ કેટલા લોકોના જીવ હોમાશે? આ સવાલ આજે દરેક વ્યક્તિના મનમાં છે, જેને લઈને ગઈકાલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, ત્યારે વધુ માહિતી રેણુબેને એસયુસીઆઈ કમ્યુનિસ્ટ સભ્યએ આપી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે ગંભીરા બ્રિજ જે પડ્યો છે એમાં તેર લોકોના મૃત્યુના સમાચાર બધાએ જોયા છે. આજે એને એ ઘટનાને વખોડતું આવેદનપત્ર એસયુસીઆઈ કમ્યુનિસ્ટ પાર્ટી વતી આપવામાં આવ્યું છે. આ અમારી માંગણી છે કે આ છાપાઓમાં બધા આંકડાઓ આપેલા જ છે. ગુજરાતમાં જેટલા પણ તૂટેલા બ્રિજ છે, ગંભીર બ્રિજ છે, જે જર્જરિત છે, એને તાત્કાલિક રૂપે રિપેર કરવામાં આવે, જરૂર પડે તો નવા બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરીથી ન થાય. આના પછી જો ઘટના થશે તો સંપૂર્ણપણે રાજ્ય સરકાર જવાબદાર રહેશે. આપણે ભૂતકાળમાં પણ ઘણી બધી ઘટનાઓ જોઈ રહ્યા છે. તક્ષશિલાની ઘટના હોય, મોરબીની ઝૂલતા પુલની ઘટના હોય કે રાજકોટની ઘટના હોય કે વડોદરાની હરણી બોટકાંડ હોય, એક પછી એક જે રીતે ઘટનાઓ થઈ રહી છે એ બતાવે છે કે સરકાર બિલકુલ બેપરવાહ છે અને આવી ઘટનાઓને રોકવાની એની કોશિશ નથી થઈ રહી. એટલે અમે માંગણી કરીએ છીએ કે આ આવી ઘટનાઓ ન થાય એના માટે કાળજી લેવામાં આવે, જે પીડિતો છે એમના પરિવારોની સંપૂર્ણ જવાબદારી સરકાર લેવામાં આવે, મૃતકોને ઓછામાં ઓછું દસ લાખ વળતર અને જે ઘાયલો છે એમને પાંચ લાખ રૂપિયા ઓછામાં ઓછા આપવામાં આવે અને આ ઘટનાની તટસ્થ ન્યાયિક તપાસ થાય, જે ભ્રષ્ટાચારીઓ છે એમને કડકમાં કડક સજા આપવામાં આવે, કારણ કે આના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે. હજી કેટલા જીવો જશે એ અમારો પ્રશ્ન છે. એટલે આ બધી માંગણીઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યા છે કલેક્ટરના માધ્યમથી અને અમારી આ બધી માંગણીઓ છે.